કારેલીબાગ વિસ્તારમાંથી પસાર થઈ રહેલા એક બાઇક સવારને દબાણ શાખાના વાહને અડફેટે લેતા બાઇક સવારને ગંભીર ઈજા પહોંચી હતી. શહેરના કારેલીબાગ પાણીની ટાંકી તરફના રોડ ઉપર અકસ્માતની ઘટના બની હતી. દબાણ શાખાના વાહને અકસ્માત સર્જ્યો હતો. દબાણ શાખાના વાહને બાઇક ચાલકને ટક્કર મારતા બાઇક સવાર રોડ ઉપર ફંગોળાયો હતો. અકસ્માતની ઘટના બનતા બનાવ સ્થળે લોકટોળા એકત્ર થયા હતા. બનાવની જાણ થતાં કુંભારવાડા પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી, જ્યારે ઈજાગ્રસ્ત બાઇક સવારને સારવાર અર્થે VADODARAની એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેની હાલત નાજુક હોવાનું જાણવા મળ્યું હતું. એસએસજી હોસ્પિટલના આરએમઓ હિતેન્દ્ર ચૌહાણે જણાવ્યું હતું કે સવારે અગિયાર કલાકે હોસ્પિટલમાં એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા કારેલીબાગ પાણીની ટાંકી પાસેથી એક અકસ્માતનો કેસ લઈને આવ્યા હતા, જેમાં દર્દીને માથા અને મોઢાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી છે. તેની સાથે એકસો આઠે અમને માહિતીમાં જણાવ્યું છે કે કોઈ સરકારી વાહન દ્વારા અકસ્માત થયેલો છે. હાલ દર્દી ગંભીર છે. અમારા સ્પેશિયાલિસ્ટ ડોક્ટર દ્વારા તમામ પ્રકારની સેવાઓ આપવામાં આવી રહી છે અને દર્દીનો જીવ બચાવવાની કોશિશ ચાલી રહી છે.
અમારી એસએસજી હોસ્પિટલ ખાતે આજે સવારે અગિયાર વાગ્યાના સુમારે એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા એક દર્દીને લઈ આવવામાં આવેલ, જેને કારેલીબાગ પાણીની ટાંકી પાસે અકસ્માત થયેલો છે. આ એકસો આઠ દ્વારા જણાવવામાં આવેલ કે એ અકસ્માત કોઈક સરકારી વાહન દ્વારા થયેલ છે.
હાલ પેશન્ટની કન્ડિશન કેવી છે?
પેશન્ટની કન્ડિશન ગંભીર છે. એને માથા અને મોઢાના ભાગે ઈજા થયેલ છે.
અ, શું ટ્રીટમેન્ટ હાલ અહીંયા ચાલી રહી છે?
ટ્રીટમેન્ટ અમારા લેવલની બેસ્ટ ટ્રીટમેન્ટ ચાલી જ રહી છે અને દર્દીનો જીવ બચાવવાની પૂરતી કોશિશ ચાલુ જ છે.
અન્ય કોઈ હોસ્પિટલમાં શિફ્ટ કરવાની કોઈ?
એની માહિતી મારી પાસે નથી.